Welcome back. લોકસભાની ભરૂચ બેઠકને લઈને ગુજરાતની રાજનીતિ ગરમાઈ છે. ગુજરાતની ભરૂચ બેઠકને લઈને ઇન્ડી ગઠબંધનમાં તડા જોવા મળી રહ્યા છે. નેત્રાંગની સભામાં અરવિંદ કેજરીવાલની જાહેરાતથી કોંગ્રેસ ભડક્યું છે. કેજરીવાલે ભરૂચ બેઠક માટે ચૈતર વસાવાનું નામ જાહેર મંચથી જાહેર કર્યું. ચૈતર વસાવાનું નામ જાહેર થતા કોંગ્રેસે વાંધો ઉઠાવ્યો છે. કોંગ્રેસ નેતા સંદીપ માંગરોલાએ ચૈતર વસાવાના નામને અયોગ્ય ગણાવ્યું. ઇન્ડી ગઠબંધનના મંચ પરથી નામની જાહેરાત થાય તેવી માંગ કરી છે. ચૈતર વસાવાના નામની જાહેરાત અયોગ્ય છે. સંદીપ માંગરોલાએ કહ્યું છે કે વોટ બેંકની રાજનીતિ કરી અને ભારતીય જનતા પાર્ટીને ફાયદો કરાવવાનો આક્ષેપ Arvind Kejriwal અને આમ આદમી પાર્ટી પર લગાવ્યો છે. એક તરફ ઇન્ડી ગઠબંધનની અંદર તમામ દિગ્ગજ નેતાઓ દિલ્હીમાં મિટિંગો કરી રહ્યા છે. જે સીટો છે, સીટો કેવી રીતે વહેંચવી તેને લઈને વારંવાર બેઠકો થઈ રહી છે, તો બીજી તરફ જે સ્થાનિક નેતાઓ છે તેઓના મનભેદ જોવા મળી રહ્યા છે.
આમ આદમી પાર્ટીના સંયોજક અરવિંદ કેજરીવાલજી નેત્રંગ ખાતે જે સભાની અંદર ભરૂચ લોકસભા બેઠક માટે ચૈતર વસાવાના નામની જાહેરાત કરી દીધી છે, ત્યારે એ વ્યાજબી નથી અને એ ખોટું છે. ઇન્ડિયા ગઠબંધન જે બન્યું છે એ ઇન્ડિયા ગઠબંધન નેશનલ લેવલ ઉપરથી આની જાહેરાત કરે એ જ ખરી જાહેરાત ગણાય. આ પ્રમાણે આદિવાસી મત બેંકનું વિભાજન કરી અને ભારતીય જનતા પાર્ટીને ફાયદો પહોંચાડવા માટેનું આ છૂપું આયોજન હોય એવું સ્પષ્ટ જણાય છે. ઘણા કોંગ્રેસના કાર્યકરોએ, આદિવાસી આગેવાનોએ મારો ટેલિફોનિક સંપર્ક કરીને પણ આ બાબતનો જાણકારી મેળવવા માટેનો એમણે પ્રયત્ન કરેલો છે અને એમનું પણ સૂચન હતું કે આ બાબતે કાર્યકરોમાં અસમંજસ છે, ત્યારે હું કાર્યકરોને વિનંતી કરવા માગું છું કે આવી કોઈ પણ પ્રકારની ભ્રામક વાતોમાં આવવાની જરૂર નથી.
તો ગઠબંધન કઈ દિશામાં જશે એના પર સવાલો ઊભા થઈ રહ્યા છે દીક્ષિત, કે નેતાઓ ઉપર કંઈક અલગ રાંધી રહ્યા છે અને નીચે કંઈક અલગ જ બફાઈ રહ્યું છે આમ આદમી અને કોંગ્રેસમાં.
કિશન, મહત્વની વાત છે કે કેજરીવાલના ગુજરાતમાં પગલાં પડતા જ અનેક શંકાઓ, કારણ કે એક બાજુ તે ઈડીની ઓફિસે જવાબ દેવા નથી જતા, પરંતુ ગુજરાત આવે છે. હજુ તો એલાયન્સ પૂરી રીતે થયું નથી, ઇન્ડી એલાયન્સ પણ પૂરી રીતે નથી થયું, તે પહેલા જ Arvind Kejriwal ગુજરાત આવે છે, આદિવાસીઓની સહાનુભૂતિ મેળવવાનો પ્રયત્ન કરે છે અને ચૈતર વસાવાના નામે પોતાની ગુજરાતમાં રાજનીતિ ચમકાવવાનો પ્રયત્ન છે તે Arvind Kejriwal કરી રહ્યા છે. અને તમામની વચ્ચે એક મહત્વના સમાચાર એ કે ગઠબંધન થઈ રહ્યું છે, સીટ શેરિંગની વાત છે તે હાઈકમાન્ડ લેવલથી ચાલી રહી છે. કદાચ કેજરીવાલને પણ રાહુલ ગાંધી સહિતના કોંગ્રેસના મોટા નેતાઓ સાથે સીટ શેરિંગની વાત ચાલી રહી હશે, પરંતુ આ પહેલા જ એક મહત્વની વાત કે ગઈકાલે એક સભા હતા અને સભામાં જે લોકો જોઈને આવેશમાં આવીને અરવિંદ કેજરીવાલે ત્યાંથી પોતાના ઉમેદવાર જ જાહેર કરી દીધા કે આગામી ઉમેદવાર છે તે ચૈતર વસાવા રહેશે. પરંતુ જે રીતે આધારભૂત સૂત્રો માહિતી આપી રહ્યા છે તે રીતે ના તો હાઈકમાન્ડને કેજરીવાલે પોતાના સાથે લીધા છે. ના તો ગુજરાત પ્રદેશ કોંગ્રેસના નેતાને કોઈને વિશ્વાસમાં લીધા વગર સીધું જ ચૈતર વસાવાનું નામ છે તે જાહેર કરી દીધું છે. એટલે કહી શકાય કે કેજરીવાલનું આ પગલું છે તે આગામી દિવસોમાં એલાયન્સ પર પણ ઘાતક છે, તે પગલું લઈ શકે છે.
દીક્ષિત દીક્ષિત બેઠકો વારંવાર થઈ રહી છે, આજે પણ બેઠક હતી, આ સંઘ દ્વારકા પહોંચશે ખરો?
કિશન, સંઘ દ્વારકા પહોંચે કે ન પહોંચે, પરંતુ જો હું તમને કહી દઉં કે અનેક કોંગ્રેસના નેતાઓ, તે ચાહે અર્જુન મોઢવાડિયા હોય, શક્તિસિંહ ગોહિલ હોય કે તે સિવાયના બીજા નેતાઓ હોય, તમામ નેતાઓ ગુજરાતમાં તો કોંગ્રેસ અને આપના એલાયન્સનો ચોખ્ખો વિરોધ કરી રહ્યા છે.
હમ
કારણ કે બે હજાર બાવીસ વિધાનસભાની ચૂંટણીનું જે પરિણામ આવ્યું તેમાં સૌથી ઓછી બેઠકો કોંગ્રેસની આવી હોય તો તેનું એકમાત્ર કારણ આમ આદમી પાર્ટી હતું અને આમ આદમી પાર્ટી સાથે ગુજરાત કોંગ્રેસના નેતાઓ ગઠબંધન કરવાના મૂડમાં નથી અને તે પહેલા જ હજી તો વાટાઘાટો ચાલી રહી છે, ક્યાંક નારાજગી પણ ચાલી રહી છે. નારાજગીના દોરમાં અરવિંદ કેજરીવાલનું પગલું તેના જ પર ઘાતક અને તેના પ્રત્યાઘાતો પણ સામે આવવાના છે તે શરૂ થઈ ગયા છે.
બિલકુલ દીક્ષિત, આપ અમારી સાથે જોડાયા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો સમય સાથે જ ખબર પડશે કે Arvind Kejriwal અને કોંગ્રેસનો સંઘ એ દ્વારકા પહોંચશે, એટલે કે લોકસભામાં ગઠબંધન કરશે કે નહીં, એક સૌથી મોટો સવાલ છે. કારણ કે હજુ સ્થિતિ ક્લિયર નથી, એ પહેલા જ ઉપરથી નિર્ણયો નથી લેવાયા, પહેલા જ નીચેથી લડાઈઓ શરૂ થઈ છે. બીજી તરફ કોંગ્રેસના અનેક નેતાઓ, અર્જુન મોઢવાડિયા, ઋત્વિક મકવાણા સહિત અનેક નેતાઓ આમ આદમી પાર્ટી સાથેના ગઠબંધનનો વિરોધ કરી ચૂક્યા છે. ત્યારે હવે જે ઇન્ડી ગઠબંધન છે તે ગુજરાતમાં કેવું ચાલશે તેના પર સવાલો ઊભા થઈ રહ્યા છે. ગુજરાત ભરૂચની જે બેઠક છે તેને લઈને ગઠબંધનમાં તડા જોવા મળી રહ્યા છે, કારણ કે આમ આદમી પાર્ટીના સંયોજક દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે જાહેરાત તો કરી દીધી કે ચૈતર વસાવા એ અમારા અહીંના ઉમેદવાર હશે, પરંતુ Arvind Kejriwal એ ભાન ભૂલી ગયા કે ઇન્ડી ગઠબંધનમાં તેઓ સાથે જોડાયા છે. તમામ નિર્ણયો એ ગઠબંધન સાથે લઈને કરશે, તમામ જે બાબતો છે એ સાથે લઈને કરવાની છે.